હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે TET-TAT એચએસની અંદર વાણિજ્ય વ્યવસ્થાનો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન, પસંદગીની પ્રક્રિયા. આ પ્રશ્ન આપણને આઠ માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આના પહેલાં આપણે ભરતીનો અર્થ, ભરતીના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો વિશે સમજ મેળવી. તો વિદ્યાર્થીઓ, તમે આના પહેલાં તે વિડીયો તમે અવશ્ય જોજો, જેથી તમને આ પ્રશ્ન સમજવામાં સરળતા રહેશે. તો હવે આપણે જોઈએ પસંદગીની પ્રક્રિયા. તો પસંદગી એટલે શું? તો આપણે સૌપ્રથમ પ્રસ્તાવના જોઈશું. પસંદગી એટલે આવેલી અરજીઓની ચકાસણી કરી યોગ્ય ઉમેદવારની નિમણૂક કરવી. એટલે કે આપણી પાસે જે પણ ઉમેદવારની અરજીઓ આવેલી છે તેમાંથી હવે આપણે યોગ્ય ઉમેદવાર પસંદ કરવાનો છે. પસંદગી એ ભરતીની પ્રક્રિયાનો જ એક ભાગ છે. જુદા જુદા એકમોમાં પસંદગીની વિધિ અલગ અલગ જોવા મળે. કર્મચારીની પસંદગી ઘણીવાર મહત્ત્વની બાબત છે. યોગ્ય, નિષ્ણાત, અનુભવી અને વફાદાર કર્મચારીની પસંદગી એ એકમ માટે મિલકત સમાન છે. એટલે કે આપણે એવો કર્મચારી પસંદ કરવો જોઈએ જે યોગ્ય હોય, જે નિષ્ણાત હોય, અનુભવી હોય અને આપણા ધંધાકીય એકમ માટે વફાદાર હોય. તો પસંદગી એટલે આવેલી અરજીઓની ચકાસણી કરી તેમાંથી યોગ્ય ઉમેદવારની પસંદગી કરવી. હવે આપણને અહીંયા પ્રશ્ન પૂછાય છે પસંદગીની પ્રક્રિયા. તો કોઈ પણ પ્રક્રિયા પૂછાય તો તે આપણે પોઈન્ટ્સ વાઇઝ લખવી પડશે, તો જ આપણને તેના પૂરેપૂરા માર્ક્સ મળશે. તો અહીંયા આપણે પસંદગીની પ્રક્રિયા હવે તેના પોઈન્ટ્સ જોઈશું. તો સૌ પ્રથમ છે આવકાર અને પ્રાથમિક મુલાકાત. તો આપણે તેની અંદર માહિતી મેળવીએ તો આ તબક્કાની અંદર સૌ પ્રથમ એકમમાં કર્મચારીને આવકાર આપવામાં આવે છે. આ આવકારની અંદર જે રિસેપ્શનિસ્ટ એટલે કે સ્વાગત કરતા હશે તે પ્રાથમિક પૂછપરછ કરે છે અને જે યોગ્ય ઉમેદવાર જણાય તેને અરજીપત્રક ભરવા માટે આપે છે. આ કાર્યનો મુખ્ય હેતુ એ છે કે શરૂઆતથી જ કોઈ કર્મચારી અયોગ્ય હોય તો તેને અરજી કરતા અટકાવવો, કારણ કે તેનાથી ભરતી અધિકારીનો સમય બચી જાય અને કામગીરી પણ સરળ બને. તો પસંદગીની પ્રક્રિયાની અંદર સૌપ્રથમ પોઈન્ટ છે આવકાર અને પ્રાથમિક મુલાકાત. ત્યારબાદ બીજો પોઈન્ટ છે અરજીપત્રક સ્વીકારવું અને ચકાસણી કરવી.
અરજીપત્રક દ્વારા ઉમેદવારની તમામ બાબતો જેવી કે એની શૈક્ષણિક લાયકાતો, તેનો અનુભવ, તેનું જ્ઞાન અને તેના કૌશલ્ય વિશે આપણને માહિતી મળશે અને તેની સાથે ઘણા બધા દસ્તાવેજો સામેલ કરેલા છે, જેમ કે તેના ગુણપત્રકો, તેનું અનુભવનું પ્રમાણપત્ર, આ દરેક બાબતો તેની સાથે જોડેલી હશે. હવે જો આ અરજીપત્રકમાં કોઈ બાબત અધૂરી કે ખોટી જણાય તો એવા અરજીપત્રકો રદ કરવામાં આવશે. તો સૌપ્રથમ આપણે ઉમેદવારને આવકાર અને પ્રાથમિક મુલાકાત કરીશું, ત્યારબાદ તેનું અરજીપત્રક સ્વીકારીશું અને તેની ચકાસણી કરીશું. ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે જરૂરી કસોટીઓ લેવી. હવે ઉમેદવાર યોગ્ય છે કે અયોગ્ય તેના માટે આપણે ચાર પ્રકારની કસોટીઓ લઈશું. નંબર એક, બુદ્ધિ કસોટી. નંબર બે, અભિરુચિ કસોટી. નંબર ત્રણ, ધંધાકીય કસોટી. નંબર ચાર, મનોવૈજ્ઞાનિક કસોટી. તો આ કસોટીઓ લેવા પાછળનો શું હેતુ છે તો આપણે તે જાણીએ. નંબર એક, બુદ્ધિ કસોટી. બુદ્ધિ કસોટી દ્વારા શું જાણી શકાય? તો બુદ્ધિ કસોટી દ્વારા ઉમેદવારની બુદ્ધિ, ચપળતા, યાદશક્તિ, વિચારશક્તિ, નિર્ણય શક્તિ વગેરે આપણે જાણી શકીશું. નંબર બે, અભિરુચિ કસોટી. એટલે કે આ કસોટી દ્વારા ઉમેદવાર જે કાર્ય માટે પસંદ કરવાનો હોય તે કાર્ય પ્રત્યે ઉમેદવારનો કેટલો રસ છે તે આપણે જાણી શકીશું. નંબર ત્રણ, ધંધાકીય કસોટી. એટલે કે ઉમેદવારે જે કાર્ય કરવાનું હોય તે અંગે તેનામાં આવડત છે કે નહીં તે આપણે આ કસોટી દ્વારા જાણી જ શકીશું. નંબર ચાર, મનોવૈજ્ઞાનિક કસોટી. આ કસોટી દ્વારા ઉમેદવારનો સ્વભાવ, આત્મવિશ્વાસ, ટેવ આ બાબતો આપણે જાણી શકીશું. તો ઉમેદવાર માટે ચાર કસોટીઓ લેવામાં આવશે: બુદ્ધિ કસોટી, અભિરુચિ કસોટી, ધંધાકીય કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી. ત્યારબાદ કસોટી લીધા બાદ નો ટોપિક છે રૂબરૂ મુલાકાત. જે પણ ઉમેદવાર આ ચારેય કસોટીમાં સફળ પુરવાર થશે તેને આપણે રૂબરૂ મુલાકાત માટે બોલાવીશું. તેને માટે એક પસંદગી સમિતિની રચના કરવામાં આવશે, જે પૂર્વગ્રહ એટલે કે કોઈ પણ પ્રકારના બાંધછોડ વગર તે કર્મચારીની યોગ્ય નિમણૂક કરી શકે. આ રૂબરૂ મુલાકાતની અંદર ઉમેદવારને કાર્યને અનુરૂપ પ્રશ્નો પૂછવામાં આવે છે અને તેને નોકરીની જે જે શરતો હોય અને મળવાપાત્ર મહેનતાણા અંગે આ રૂબરૂ મુલાકાતની અંદર સ્પષ્ટતા કરવામાં આવે છે. હવે આપણે ઉમેદવારની રૂબરૂ મુલાકાત થઈ ગઈ, ત્યારબાદ આપણે તે ઉમેદવારની ભૂતકાળની કારકિર્દીની તપાસ કરીશું. એટલે કે ઉમેદવાર હાલ જ્યાં કામ કરતો હોય અથવા ભૂતકાળમાં જ્યાં જ્યાં કામ કર્યું હોય તેવા એકમો પાસેથી ઉમેદવારની ખાનગી માહિતી મંગાવવામાં આવે છે અને અરજીપત્રકમાં ઉમેદવારે જે માહિતી આપણને આપેલી છે તેની સાથે સરખાવવામાં આવે છે, જેથી આપણને ઉમેદવારની સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવે. કારણ કે ઉમેદવારે અનુભવના ખોટા પ્રમાણપત્રો બનાવ્યા હોય અથવા ખોટી કોઈ પણ માહિતી આપી હોય તો આપણે તે જ્યાં પહેલાં કામ કરતો હતો તેને કયા કારણોસર છૂટો કરવામાં આવે છે તે માહિતી આપણે મેળવીશું, જેથી આપણને યોગ્ય ઉમેદવારની પસંદગી કરવા માટે ઉપયોગી થશે. ઉમેદવારની માળે મળેલી માહિતી પૂર્વગ્રહથી મુક્ત હોવી જોઈએ, જેથી તેની બાબતમાં યોગ્ય નિર્ણય લઈ શકાય. આમ રૂબરૂ મુલાકાત બાદ કર્મચારીની ભૂતકાળની આપણે કારકિર્દીની તપાસ કરીશું. હવે તેના બાદ છે પ્રાથમિક પસંદગી. જો રૂબરૂ મુલાકાત અને ભૂતકાળની કારકિર્દીની બાબતો હકારાત્મક હોય તો આપણે હવે પસંદગી સમિતિ ઉમેદવારની યાદી બનાવશે અને આ યાદીમાં જેટલા જરૂર હોય તેના કરતાં વધારે ઉમેદવારની યાદી તૈયાર કરવામાં આવશે. કારણ કે કોઈ કારણોસર કોઈ કર્મચારી ધંધાકીય એકમમાં ન જોડાય તો તેના પછીના ઉમેદવારને પણ આપણે બોલાવી શકીએ. તો પ્રાથમિક પસંદગી થઈ ગયા બાદ હવે આપણે જે જે ઉમેદવારને પસંદ કર્યા છે તેમની તબીબી તપાસ લઈશું. એટલે કે જેટલા કર્મચારીઓની જરૂર હોય તેટલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરી એકમે નક્કી કરેલ ડૉક્ટર કે હોસ્પિટલમાં શારીરિક તપાસ માટે મોકલવામાં આવે છે. આ તપાસનો મુખ્ય હેતુ એ છે કે ઉમેદવારને કોઈ શારીરિક તકલીફ કે કોઈ ગંભીર માંદગી તો નથી ને? બાકીના ઉમેદવારોને આપણે પ્રતીક્ષા યાદીમાં સામેલ કરી લઈશું અને જ્યારે આપણે ભવિષ્યમાં કોઈ કર્મચારી આપણે ત્યાંથી જતો રહે, રાજીનામું આપે, એ સમયે આપણે તેમાંથી યોગ્ય ઉમેદવારને પ્રતીક્ષા યાદીમાંથી બોલાવીશું. હવે તબીબી તપાસ થયા બાદ આપણે કર્મચારીને નિમણૂક પત્ર આપીશું. આ નિમણૂક પત્રમાં ઉમેદવારને કયા સ્થળે, કઈ જગ્યા માટે, કઈ સત્તા, કેટલી ફરજો, કેટલી જવાબદારીઓ, કેટલો પગાર અને કેટલીક આર્થિક અને બિન આર્થિક બાબતોની તેને જાણ કરવામાં આવશે. હવે નિમણૂક પત્ર આપ્યા બાદ કર્મચારીને એકમ પરિચય અને કાર્યની સોંપણી.
અત્યારના આધુનિક એકમો નિમણૂક પત્ર આપ્યા પછી અને કાર્યની સોંપણી કરતાં પહેલાં કર્મચારીને એકમની કઈ કઈ નીતિ પર કાર્ય કરે છે, કયું પર્યાવરણ રહેશે, ઉપરી અધિકારો કયા છે, તેના સહકર્મચારીઓ કયા છે, તેની હાથ નીચેના તાબેદારો કયા છે, તેની સાથે પરિચય કરાવવામાં આવે છે અને ત્યારબાદ કાર્યની સોંપણી કરવામાં આવે છે. તો આટલા પોઈન્ટ્સ એ પસંદગી પ્રક્રિયા માટેના છે. તો સૌપ્રથમ કર્મચારીને આવકાર અને પ્રાથમિક મુલાકાત આપવામાં આવે છે. ત્યારબાદ તેનું અરજીપત્રક સ્વીકારવામાં આવે છે અને તેની યોગ્ય ચકાસણી કરવામાં આવે છે. ત્યારબાદ તેની ચાર પ્રકારની કસોટી લેવામાં આવે છે. નંબર એક, બુદ્ધિ કસોટી, નંબર બે, અભિરુચિ કસોટી, નંબર ત્રણ, ધંધાકીય કસોટી, નંબર ચાર, મનોવૈજ્ઞાનિક કસોટી. તો બુદ્ધિ કસોટી દ્વારા ઉમેદવારની ચપળતા, યાદશક્તિ, વિચારશક્તિ, નિર્ણય શક્તિ જાણી શકીશું. અભિરુચિ કસોટી દ્વારા તેનો કાર્ય પ્રત્યે કેટલો રસ છે તે જાણી શકીશું. ધંધાકીય કસોટી દ્વારા તેની આવડત જાણી શકીશું અને મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા તેનો આત્મવિશ્વાસ, સ્વભાવ એટલે વલણ જાણી શકીશું. આ કસોટી લીધા બાદ જો કોઈ ઉમેદવાર યોગ્ય લાગે તો આપણે તેને રૂબરૂ મુલાકાત માટે બોલાવીશું. ત્યાં તેને વિષયને અનુરૂપ પ્રશ્નો પૂછવામાં આવશે, તેની નોકરીની શરતો, મળવાપાત્ર મહેનતાણા વિશેની જાણકારી મેળવવામાં આવશે. ત્યારબાદ આપણે તેની ભૂતકાળની કારકિર્દીની તપાસ કરીશું કે ઉમેદવારે આપણને જે માહિતી આપી છે તે સાચી છે કે ખોટી, તેની આપણે ભૂતકાળની કારકિર્દી તપાસીશું. જ્યાં કર્મચારી પહેલાં કામ કરતો હતો ત્યાંથી આપણે ખાનગી માહિતી મંગાવીશું. ત્યારબાદ જો આપણને રૂબરૂ મુલાકાત અને ભૂતકાળની કારકિર્દીની યોગ્ય તપાસ લાગે તો આપણે તેને એક યાદી બનાવીશું. આ યાદી જરૂર કરતાં હોય તેના કરતાં વધારે યાદી બનાવીશું, એટલે કે આપણે ઉમેદવારને પ્રાથમિક પસંદગી આપીશું. હવે જે પણ ઉમેદવારની પસંદગી થઈ છે તેના માટે આપણે કોઈ ડૉક્ટર કે હોસ્પિટલમાં તેને શારીરિક તપાસ માટે મોકલીશું, કારણ કે તેનો મુખ્ય હેતુ કે કોઈ ઉમેદવારને શારીરિક તકલીફ કે કોઈ ગંભીર માંદગી તો નથી ને, તે જાણવાનો છે. ત્યારબાદ જો આ પણ યોગ્ય લાગશે તો આપણે તેને નિમણૂક પત્ર આપીશું. આ નિમણૂક પત્રની અંદર કઈ જગ્યાએ, કયા સ્થળે, કઈ જગ્યા માટે કેટલી સત્તા, કેટલી ફરજો, કેટલો પગાર, કેટલીક આર્થિક બાબતો, કેટલીક બિન આર્થિક બાબતો તેને જણાવવામાં આવશે. અને ત્યારબાદ છેલ્લો ટોપિક છે એકમ પરિચય અને કાર્યની સોંપણી. એટલે કે હવે આપણે તેને આપણે કાર્ય સોંપતા પહેલાં આપણે તેના ઉપરી અધિકારીઓ કયા છે, તેના સહકર્મચારીઓ કયા છે, તેના તાબેદારો કયા છે, એકમમાં કયા પ્રકારની નીતિ નિયમો પ્રમાણે કાર્ય થાય છે તે બાબતો આપણે તેને જણાવીશું.
તો આમ પસંદગીની પ્રક્રિયાના આટલા પોઈન્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર જ્યારે પણ આપણે પ્રશ્ન અટેમ્પ કરવાનો થાય ત્યારે આ આપણે બાબતો ધ્યાનમાં રાખીશું કે કોઈ પણ પ્રક્રિયા આપણને પૂછાય તો આ પ્રક્રિયાના પોઈન્ટ્સ આપણે લાઇન ટુ લાઇન, એટલે કે એક પણ પોઈન્ટ્સ ભૂલ્યા વગર લખવા પડશે, તો જ આપણને સારામાં સારા માર્ક્સ મળશે અને તેની અંદર આવતી બાબતો પણ આપણે યોગ્ય રીતે લખવી પડશે. જેમ કે બુદ્ધિ કસોટીના અંદર આપણે તેની નિર્ણય શક્તિ, ચપળ શક્તિ જાણી શકીએ છીએ. તો આવી નાની નાની બાબતો જો આપણે ધ્યાનમાં રાખીશું તો આવનારી TET-TAT એક્ઝામની અંદર આપણા સારામાં સારા માર્ક્સ હશે અને આપણું સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન ચોક્કસ પૂર્ણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી જ તમારું નોલેજની અંદર વધારો થાય અને તમે આ બધા ટોપિક્સ તમારી નોટબુક્સની અંદર દરરોજને દરરોજ લખતા રહો અને કઈ રીતે પ્રશ્ન અટેમ્પ કરવો એ મહત્ત્વનું છે, તો તે બાબતને ખાસ ધ્યાનમાં રાખો. ભવિષ્યમાં તમારું સરકારી સપન, સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન ચોક્કસ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, આના પછી આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને આવતીકાલે મળીશું. તો તમે અમારી ચેનલને સતત જોતા રહો અને આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારી નોટ્સબુક્સની અંદર લખતા રહો અને તમારા મિત્રોને પણ આ પ્રશ્નો મોકલતા રહો. બીજું એ કે આની અંદરથી નાના નાના જે પ્રશ્નો બનતા હોય તેની પણ તમે નોંધ કરતા રહો. જેમ કે પ્રશ્ન એવો બની શકાય, બુદ્ધિ કસોટી દ્વારા શું જાણી શકાય? અભિરુચિ કસોટી દ્વારા શું જાણી શકાય? પસંદગી એટલે શું? મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા શું જાણી શકાય? ઉમેદવાર માટે કઈ કઈ કસોટીઓ લેવામાં આવે છે? તો આવા નાના નાના પ્રશ્નો તમને પ્રિલિમ એક્ઝામની અંદર પૂછાશે, તો તેનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. મોટા પ્રશ્નની અંદરથી આપણે નાના નાના પ્રશ્નો બનાવીશું તો તે પણ આપણને પ્રિલિમ પાસ કરવામાં કામ લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે તૈયારી કરશો તો ચોક્કસ આવતા વર્ષે, એટલે કે જ્યારે પણ TET-TAT એક્ઝામ આવે તો તમે ચોક્કસ તેમાં સફળતા મેળવશો અને તમને સારામાં સારું મેરિટ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો જોવા મળે.